હું તો અમીષાને કહું છું કે અમીષા તું છે ને લગ્ન પછી અહીં જુનાગઢ રહેવા આવી જા ને જુનાગઢ શિફ્ટ થઈ જા, તને બહુ મજા આવશે.
હોય કઈ અહીંયા આવું?
કાં અહીંયા હું તને વાંધો છે?
અહીંયા મારે નથી આવવું.
પણ હું વાંધો છે નથી આવવું તો?
વાંધો નહીં કે મારે જુનાગઢ તો નથી જવું, અમદાવાદ રહું છું, અમદાવાદથી ફરીને પાછું મારે જુનાગઢ આવવાનું.
નાની વાતો જ આવી હોય મમ્મીશા, ઈ ઈ પાછું છે ને તને ઊંધું કરશે.
પણ એમ નહીં, એમ વાતોની આવી વાત નથી, પણ તને હું આ જુનાગઢ જેવી હવા ક્યાંય મળે છે?
ને ઈ તો ન મળે,
પણ તને જુનાગઢ જેવું ક્યાંય સારું ખાવાનું ને શુદ્ધ ખાવાનું મળે અમદાવાદમાં?
ખાવાનું ચોખ્ખું ન મળે.
તો પછી તને અહીંયા જે હરવા ફરવાની ને છૂટથી હરવાની ને ફરવાની મજા આવે એવી અમદાવાદમાં મજા આવે?
મજા તો આવે જ ને લે ન્યા.
પણ તો એમ નહીં, પણ તો તને જો ખાવાનું સારું ન મળતું હોય, હવા સારી ન મળતી હોય અમદાવાદમાં, તો તારે ત્યાં શું રહીને પડ કઈ કરવું છે?
એ ન્યા મારે હવે ન્યા જ રહેવું, મારે પાછું અહીંયા નથી આવવું, ફરીને પાછું અહીંયાથી ન્યા ગઈ નું પાછું ન્યાથી મારે અહીંયા આવવું ને.
પણ તને આને શું વાંધો છે? આ લોકોને કઈ મગજમાં આને?
પણ માનસિક ફિટ થઈ ગયું હોય. તમારું માનસિક કેવું ફિટ થઈ ગયું કે હું તો ભવિષ્યમાં કે ગામડે વયો જઈશ. એકવાર મને એમ કહેતા હતા, બોલો.
પણ હું તો ગામડે, મને ગામડાની હવા મિત્રો એટલી ગમે, ગામડાનું આપણનું જીવન એટલું ગમે ને કે આમ આપણે આમ ઘણા લોકો આપણે કેવું હોય કે ભાઈ ગામડેથી સિટીમાં, સિટીથી પાછા આમ વિદેશમાં ને એવો મોહ હોય. પણ મને કેવો મોહ છે ખબર છે? આમ સિટીથી ગામડા તરફ જવાનો મોહ વધારે છે કે ભાઈ મને છે ને ગામડાનું ખાવાનું, હરવા ફરવાનું ને એવું બધું બહુ ગમે. એટલે તને ન ગમે એવું?
ગમે બધુંય, પણ હજી મારે તો અમદાવાદથી પાછું જર્મની જવું છે ને એમાં તું એમ કે છો હું અમદાવાદથી જુનાગઢ આવી જાઉં.
પણ તો એમાં શું વાંધો છે? અહીંયા તને અહીંયા જેવી મજા એમની અહીં તને મજા નથી આવતી? હા કે ના કે પેલા તને મજા નથી આવતી?
મજા મજા તો બધી આવે, પણ મારે હવે ન્યા જ રહેવું છે.
પણ આને શું આ મગજમાં બધાને ઘરી ગયું?
પણ તમારે એને અહીંયા બોલાવીને શું કામ છે?
અહીંયા બધાય ભેગા રહીએ ને તો વધારે મજા આવે.
તો પણ આપણે અમદાવાદ વયા જઈએ તો
હૈરું ઈ તને કહું છું તો ખરા હું કે મારે ગામડે જવું છે રેવાન તું.
એ ભવિષ્યમાં તને કે ગામડે ભેગી ન કરે.
ભાઈ એમ વાત નથી, તમે હે ને તમે જીવનને સરખાવો ને તો આજે મને હું જોજે, હું તને એમ કહું છું કે વીહક વર્ષ પછી એવો ટાઈમ આવશે કે બધાય ગામડા ભેગા થઈ જાય તો.
એ તો વીસ વર્ષ બાદ પછીની વાત પછી હોય, અત્યારે તો આપણે ન્યા મારે ન્યા જ રહેવું છે, અમદાવાદ જ રહેવું છે.
પણ તો તારે વીસ વર્ષ પછીનું નથી વિચારવું, અત્યારનું વિચારવું છે.
નહીં, મારે તો હજી અત્યારે ન્યા જ રહેવું છે અમદાવાદ, અને કદાચ મારે તો પછી જર્મની જવાનો વિચાર છે હજી અમદાવાદથી.
બોલો, આ આ બધાને વિચાર છે ને ખબર નહીં, વિચારવાયુ થઈ ગયો છે. આ બધાને દવા લેવાની જરૂર છે. સારા ડોક્ટર પાસે કોઈક દવા લઈ ગયો ને તમે જો તો મગજમાં ગેસ થયો હોય ને છૂટો થઈ જાય, સમજો.
ગેસ કાંઈ નથી થયો, હવે તું ઊંધું વિચારે છે, પણ મારે તો ન્યા જ રહેવું છે.
બોલો,
એમ નહીં, આખું ગામ અત્યારે આમ જાય છે તો આને આમ આવવું છે, ઈ મને નથી ખબર પડતી.
પણ એ આપણે ગામથી ઓપોઝિટ કરો ને તો તમે આગળ આવો. તમે બધા એવું જરૂરી નથી કે બધા અમદાવાદ ને વિદેશમાં જતા હોય તમારે જવું જ જોઈએ. તમે કંઈક ઊંધું કરો, તમને મજા આવે એવું કરો. મિત્રો તમે આ બાબતમાં શું કહો છો? ગામડાની હવા, ગામડાનું ખાવાનું, ગામડાની રહેણી કેણી જેવી મજા હોય ને તમને ગમે ત્યાં તમે જાઓ ને ત્યાંય ન આવે એટલે ન આવે. એટલે તમે છે ને છૂટમાં જીવી ન શકો ઇન શોર્ટમાં, સમજી?
હું બધું સમજેલી જ છું, પણ મારે તો અત્યારે હવે ન્યા જ રહેવાનો વિચાર છે, મારે અહીં પાછું નથી આવવું હવે.
હા પણ એટલે એને સમજેલી છે પણ એને સમજવું નથી, સમજી?
હા, ઈ હું સમજી ગઈ તમારા બેયની ભાઈ બેનની.
એટલે બધાયને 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 એમ જ છે, સમજેલા છે પણ સમજવું નથી. આ બાબતે તમારું શું કેવું છે? રોવાનું નથી હો અમીષા, તારે હજી રોવાની વાર છે. મિત્રો અમીષા મારી બેન સાતમ આઠમ કરવા આવી હતી ને હવે સાતમ આઠમની રજા એની પૂરી થઈ ગઈ છે, તો હવે એ જાય છે પાછી અમદાવાદ.
પણ ઊભા તો રહ્યો તમે લોકો, જાઓ માં, હજી ઊભા રહ્યો ઊભા રહ્યો. પેલા અમીષાના હાથમાં થોડા પૈસા મને આપી દેવા દ્યો.
પૈસા લઈ લે,
મારે પૈસા નથી લેવા હવે ભાભી, હવે આવું કરો.
અરે તું હવે આવી છે ઘરે આટલા વખતે તો પછી
લઈ લે,
ના ના, પૈસા મારે નથી લેવા.
હવે હવે ના ના હવે
નહીં
એ લઈ લે ને ભાઈ.
હાથમાં દેવા
હવે
નહીં નહીં નહીં,
પડે હવે.
એક મિનિટ એક મિનિટ ઉભા રહ્યો, પેલા ઉભા રહ્યો, પેલા પૈસા તું પ્રાચી લઈ લેતો પેલા તું. અમીષા છે ને રક્ષાબંધનમાં રાખડી મારી પાસે બાંધી ને તો ત્યારે એ મારી પાસે વીસ હજાર માગતી હતી ને હવે આજે તું એને દેશે તો લેતી નથી, તો આમાં સમજવાનું શું આપણે?
ઈ તું આપે ત્યારે તો લઈ લેવાના જ હોય રક્ષાબંધનના તો.
પણ તો આ આમાં આ કેમ ના પાડે છે?
ઈ આ બસ ઈ ઘર ઘરના આ તો જાય આવા જાવ કરવું કેટલી વાર, દર વખતે થોડા કઈ પૈસા આપવાના હોય.
એ તો હાથમાં દેવાના હોય, હવે
બો
પૈસા નહીં નહીં, પૈસા મારે નથી
લેવાના હોય.
અરે પણ લઈ લે ને ભાઈ હવે, બાકી મને દઈ દે, લાવ પ્રાચી તો.
લેવા.
ના, તમારા જ છે, આપણા જ છે બધા. બેનને તો દેવા પડે કે નહીં? હાથમાં આવે એ આવી હોય તો એટલે
અરે ના ના ભાભી, નથી જોતા.
અરે લઈ લે ને પણ હવે આ પાછી માન મોંઘી બહુ થાય છે યાર, આ લેતી નથી ને પાછી તાર તું લઈ લે ને બાકી મને દઈ દે, હું ઘૂઘરા ખાઈ લઈ.
નહીં નહીં નહીં, ઘૂઘરા ખાવા લ્યો બોલો.
હા પણ તો એમ જ વાત હોય ને.
એને બસ એને ઘૂઘરા જ દેખાતા હોય ને ઓલા પફ, એને બસ બે વસ્તુ દેખાય અહીંયા, બીજું કઈ દેખાતું.
પણ એમ નહીં મિત્રો, મારી બેન નવી નવાઈ નો કહેવાય. રક્ષાબંધનના રૂપિયા મારી પાસે માગતી હતી, મેં નો દીધા તો બે દી મારી ભેગી બોયલી નહોતી. અત્યારે પ્રાચી એને પૈસા આપે છે ને તો લેતી નથી. એટલે આ તારી સિસ્ટમ નવી નવાઈ કહેવાય. આ કઈ રીતના સમજવાનું?
ઈ કાંઈ સિસ્ટમ નવી નથી યાર, દર વખતે પૈસા ન આપવાના હોય પછી.
હા પણ એ બધી વાત તારી સાચી છે, પણ તને સાતમ આઠમમાં મજા આવી કે નહીં એ પેલા કહી દે.
સાતમ આઠમમાં તો ફૂલ મજા જ આવી છે.
તો વાંધો નહીં મિત્રો. એટલે મારી બેન સાતમ આઠમની રજા કરવા આવી હતી અને ઘરે ગમે ત્યારે બેનું આવે ને એટલે મજા કરવાની, ધબધબાટી જ બોલાવવાની હોય. હવે મારી બેન પાછી અમદાવાદ જાય છે, તો હવે પાછી કેદી આવીશ?
હવે પાછું હવે બે ત્રણ મહિના પછી આવીશ, દિવાળી ઉપર.
તો દિવાળી ઉપર? ઓકે,
દિવાળીમાં બિગ વેકેશન હોય, અત્યારે સ્મોલ વેકેશન હતું એટલે આવી રીતે. પણ આ તું લઈ લે પેલા.
લઈ લેતી નથી ને પણ આ આમ જો તને વધારે લાગતા હોય ને તો મન દેતી જાજો, તમ તાર મૂંઝાતી નહીં.
હા લાવો લાવો. ના ના, તને નથી આપવા, ભાભી આપ્યા છે એટલે મને મને જ આપ્યા છે.
પણ એ ભાભી આપ્યા એટલે પૈસા મારા જ છે હો તમ તારે.
પૈસા ભલે તારે, પણ હવે એ મારા થઈ ગયા.
હા પણ તો તારા થઈ ગયા તો એમાંથી અડધી નોટ મને આપી દે ને, એમાં કઈ વાંધો ને.
ઈ ના, હવે ભાભી મને આપ્યા છે એટલે મારે જ રાખવાના.
પણ તને એમ થતું નથી કે હું મારા ભાઈને કંઈક દેતી જાઉં થોડુંક એમ?
શું શું દેવું, શું લેવું તમારે? હજી તો રૂપિયા આપ્યા મેં એને, પૈસા આપ્યા અત્યારે અમીષાના હાથમાં, અને તમે હવે એમ કહો છો કે કંઈક મને દેતી જા. શું દેતી જા?
પણ એ તો ભાઈ બેન વચ્ચે તો એવું હાલતું હોય ને કે બેન કંઈક દેતી જાય એમ ભાઈને પછી એવું.
તો તમે મને કંઈક આપો ને તું મને કંઈક આપ. હું ને હું શું કરવા વચ્ચે રહું તો પછી?
તારે કાંઈ ન હોય, જો ઘરમાં છે ને તું એક વહુ કેવા, એટલે વહુને કાંઈ બહુ માગવાનું ન હોય, વહુને પછી સીધી સાધુ કાલી છે ને બેઠું રહેતું હોય ને.
હા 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 હા, બરાબર. બીજું કઈ વહુઓને કરવાનું હોય?
ના બીજું કાંઈ નહીં. તો મિત્રો હવે અમીષાની બસ છે તો હું એને મૂકવા જાઉં છું, અને તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો ને તમારી ઘરે સાતમ આઠમમાં કોણ મહેમાન આવ્યું હતું, તમારું સાતમ આઠમનું વેકેશન કેવું રહ્યું એ ખાસ કરીને કોમેન્ટ કરજો. શું કેવું?
હા, અને તમારી બેન ક્યારે છે એ બી કોમેન્ટ્સ કરીને અમને જલ્દી જલ્દી કહી દેજો.